ટકાવારીનો આ પ્રશ્ન વારંવાર પૂછાતો હોય છે કે અમુક રૂપિયામાં અમુક વસ્તુ ખરીદી, અમુક રૂપિયામાં અમુક વસ્તુ વેચવી. સાક્ષી રૂપિયા 5ની 6 પેન ખરીદીને સંગીતાને રૂપિયા 6ની 5 પેન વેચે છે, તો તેને નફો થાય કે ખોટ, કેટલા ટકા? તો અહીંયા આપણે જોઈશું કે પહેલાં તો સાક્ષી રૂપિયા 5માં 6 પેન ખરીદે છે, એટલે એની ખરીદ કિંમત થઈ જાય 5 રૂપિયાની, અને 6 રૂપિયામાં 5 પેન વેચે છે, એટલે વેચાણ કિંમત થઈ જાય 6 રૂપિયાની. તો આવા દાખલામાં પહેલાં તો આપણે જે કાંઈ પણ વસ્તુ હોય તેને સરખી કરી નાખવાની, એટલે કે નંગ સરખા કરી નાખવાના. અહીંયા આપણે બંનેનો લસા લઈશું તો 6ને આપણે 5 વડે ગુણીએ અને 5ને 6 વડે, તો બંનેના થઈ જશે નંગ 30 અને 30. હવે આપણી ખરીદ કિંમતના ખરીદી 30 નંગની છે અને વેચાણ પણ 30 નંગનું છે, તો અહીંયા કિંમત સાથે પણ ગુણાકાર થશે. તો આપણે જોઈશું કે પાયો પાયો 25. હવે 25 રૂપિયામાં 30ની ખરીદી થાય છે અને 36 રૂપિયામાં 30નું વેચાણ થાય છે. એટલે આપણે જોઈશું કે જો 25 રૂપિયામાં ખરીદીએ અને 36 રૂપિયામાં વેચીએ તો આપણને 11 રૂપિયાનો ફાયદો થાય છે. કોઈ પણ વસ્તુ 25માં લઈ અને 36માં વેચીએ તો આપણને 11 રૂપિયાનો ફાયદો થાય. તો આપણે લખીશું કે 11 રૂપિયાનો ફાયદો આપણને જો 25માં થતો હોય તો 100 ટકાએ કેટલો? અહીંયા 25 ચોક 100 અને 11 ચોકા 44, એટલે 44 ટકાનો નફો આપણને આ વ્યવહારમાં થશે. બસ એટલું ધ્યાન રાખવું કે નંગ સરખા કરી નાખવા અને પહેલાં જેટલાની ખરીદી હોય એ અને પછીની વેચાણ કિંમત જોઈ લેવી. અહીંયા આપણો જવાબ છે એ 44% નફો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને આવા ને આવા maths PYQ જોવા માટે આપણી Gujarati Ganit ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.